તો હેલો ફ્રેન્ડ્સ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણે જે એક સરસ મજાનો આઈડિયા છે મગજમાં આવ્યો છે ટ્રેક્ટરનો, જે આપણે આગલા વ્હીલ છે એ ઉપાડે ને વાહે ટોલી ભરી હોય તો આ મોરો છે એ અધર કરી લઈએ, અથવા તો વાહે વડા વ્હીલ છે ટ્રેક્ટરના એ સ્લીપ મારી જાય, ફરી જાય એટલે પછી ટ્રેક્ટર છે એ તળ ઢાળ છે એ ચડીને થકતું. તો એના માટેનો એક સરસ મજાનો આઈડિયા છે, એ હું તમને આ વિડીયો મારફતે દેખાડવાનો હોઉં. સારો લાગે તો કોમેન્ટમાં લખજો અને સારો સારો વિડીયો લાગે તો લાઈક કરજો. ચેનલમાં નવા હો તો ઓલું સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી ફરી પાછા કંઈક આવા ખેતીને લગતા વિડીયો છે એ મૂકું આઈડિયો તો તમારા સુધી વિડીયો છે એ પૂગી શકે. અને કોમેન્ટમાં જણાવજો, જેથી કોઈ બીજા ખેડૂત મિત્રોને કંઈ એવો પ્રશ્ન હોય અથવા તો કંઈ સોલ્યુશન હોય તો તમને એમાં લખો તો બીને માહિતી છે મળી રહે. તો મિત્રો, કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર હોય, ફાર્મટ્રેક હોય, સોનાલિકા હોય, ભૂમિપુત્રનું, આ મહિન્દ્રાનું હોય, કોઈ પણ હોય, એની અંદર તમારે જે લારી વાહે વજન એકદમ ભર્યો હોય, પાણા ભર્યા હોય કે બળનું ભર્યું હોય, ધૂળનું, મોરમનું, અને તળ ચડાવતા હોય ને આપણે મોરો હે ઉપાડી લઈએ અને અથવા તો અડધેક પૂગીને પછી વ્હીલ હે સ્લીપ મારી જાય એટલે ટ્રેક્ટર હે પૂરેપૂરું ઉપર એકદમ ચડી નથી શકતું. તો એને લીધે જે આપણે પાછળનો પાટલો આપ્યો છે, એ પાછળનો પાટલો જો યોગ્ય અંતરે ના હોય, કાં હા ઊંચો હોય, કાં નીચો હોય, કાં વચમાં હોય, કઈ રીતે રાખવો એ હું તમને આખે આખો આઈડિયો મારો છે એ હું તમને જણાવું હું. ક્યાં રાખવો ને એના ઉપર આધારિત છે વ્હીલ ના ફીરવા, મોરો ના ઉપાડવો, એ એના ઉપર આધારિત છે. તો મિત્રો, જે આપણો વચ્ચેના બે વ્હીલ છે, વડા વ્હીલ, એનો જે ધરો છે, જેને ડિપ્રેશન કહીએ બધા, એ ડિપ્રેશનથી તમે જેમ ઊંચો સીટ તરફ, ઊંચો આકાશ તરફ તમે જેમ ટોલીનો જે આ ઘોડો ઉકળો છે ને એને જેમ આપણે ઊંચો લેતા જઈએ ને એમ ટોલી છે ને એ બર વધારે દે ટ્રેક્ટરને, ટ્રેક્ટરને બર વધારે દે, ટ્રેક્ટરને સામે ખેંચે, ખેંચે ને એટલે મોરો છે ને એ અધર થાય, આગલા વ્હીલ છે ને એ અધર થાય અને પાછળના વ્હીલ ઉપર વજન રહીએ. તમે જેમ ઊંચા વયા જાઓ ને એમ પાછળના વ્હીલ ઉપર વજન આવે, આપણું વ્હીલ છે ને એ ફરે નહીં, ઓછું ફીરે પાછળના વજનવાળા વડા વ્હીલ. પછી તમે જેમ જેમ નીચે વયા આવો એમ જે ધરાના લેવલ પ્રમાણે આવો તો બે વ્હીલ ઉપર સરખું અંતર થાય. પણ ટોલીની અંદર જો વધારે વજન ભરી રહેલું હોય ને તો આપણા વ્હીલે ફીરી જાય અને મોરોય ઉપાડી લે. પછી તમે જેમ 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 નીચે રહ્યા જાઓ જમીન તરફ, જેમ જેમ આપણે નીચે જઈએ એટલે એનો યોગ્ય અંતરે જ આપણે રાખવાનો. જો વધારે પડતા નીચે વયા જાય ને હાવ, તો આપણા પાછળના વ્હીલ છે ને એ સ્લીપ મારી જાય, 100% મારી જાય. જેમ હાવ નીચે વયા જાય ને એમ પાછળના વ્હીલ ઉપર વજન વધારે થઈ જાય અને આગળના વ્હીલ ઉપર વજન વધી જાય. પણ જો તમે માપસર હાવ નીચે નહીં, એ જે ઓલો ડિપ્રેશન છે, ડિપ્રેશન એનાથી હાવ નીચે એ નહીં અને ઊંચો નહીં, એ રીતે આપણા ટ્રેક્ટરની લારીમાં કે એના વજન પ્રમાણે અને આપણે કેટલો પાછળ વજન ભાઈ કાયમી માટે ભરવાનો થાય, એના આધારે આપણે જો યોગ્ય જગ્યાએ આને ફિટ, જે ઉકળો છે ને એને ફિટ કરી દઈએ ને, તો આપણે ટાયર પણ પાછળના ના ફરે અને આગલા મોરો છે ને એ પણ ઊંચો ના થાય. તો મિત્રો, મારા વિચાર પ્રમાણે આ એક મને વિચાર આવ્યો હતો, એ તમારા સુધી શેર કર્યો કે આપણે કોઈ પણ ખેડૂત મિત્રોને હે એ ઉપયોગી થઈ શકે. તો કેવો વિચાર લાગ્યો એ તમે જરીક કોમેન્ટમાં જણાવજો. ને વિડીયો તમને યોગ્ય લાગતો હોય, સારો લાગ્યો હોય તો કોઈ પણ એવા જરૂરિયાતમંદ ખેડૂતો હોય કે જેને આ પ્રશ્ન થતા હોય તો એને આ વિડીયો એ શેર કરજો, જેથી એને પણ ફાયદો થઈ શકે. અને કોમેન્ટમાં જણાવજો બીજો કોઈ પણ આવો પ્રશ્ન હોય તો, અથવા તો કંઈ પણ એવો તમને આઈડિયા હોય તો પણ કોમેન્ટ મારફતે જણાવજો, જેથી કોઈ ખેડૂત મિત્રો એ કોમેન્ટ વાંચતા હોય તો એને માહિતી મળી રહે. તો સારું, હાલો ફરી મળીશું કંઈક નવા વિચાર સાથે, નવી પ્રવૃત્તિ સાથે, નવી મુલાકાત. ત્યાં સુધી મારા આપ સર્વ ખેડૂત મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.